આ બિલીપત્રની ઉત્પત્તિ કેવી રીતના થઈ, આ રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતના થઈ? સૂત પુરાણીએ કીધું, સાધુ સાધુ, તમે બહુ સુંદર મજાના પ્રશ્ન કર્યા છે. પ્રત્યેક પ્રશ્નના જવાબ આપતા કહે છે સૂત પુરાણી, સાંભળો હે સૂત પુરાણી, હું તમને કથા કરું છું. એકવાર બન્યું એવું, ભગવાન નારાયણને જોઈ અને લક્ષ્મીજી મોહિત થઈ ગયા. લક્ષ્મીજીને એમ થયું કે મારે નારાયણ ભગવાનની સાથે લગ્ન કરવા છે. સાંભળજો, બહુ સરસ મજાની કથા. આ કથા છે ને ઘણી ઘણી જગ્યાએ જોવા મળે છે, પણ લોકોથી બહુ અજાણી કથા છે. લક્ષ્મીજીને એમ થયું કે મારે નારાયણની સાથે લગ્ન કરવા છે, એટલે ડાયરેક્ટ લક્ષ્મીજીએ આવી અને નારાયણ ભગવાનને કહ્યું કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. નારાયણ ભગવાને કીધું, એમ નહીં, તમારે મારી સાથે લગ્ન કરવા હોય તો મહાદેવની પરમિશન લેવી પડે. મહાદેવ શિવજી કે તો હું તમારી સાથે લગ્ન કરું. માફ કરજો, પણ અહીંયા લખ્યું છે એટલે કહું છું. નારાયણ ભગવાને કીધું કે મારા પપ્પા કે ને તો યસ, નકર નો. મારા પપ્પા કોણ છે? તો કે મહાદેવ. એ મહાદેવ કે તો હું લગ્ન કરું, નકર નહીં. તો લક્ષ્મીજીએ કીધું, મહાદેવને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ? તો નારાયણ ભગવાને કીધું કે જે રીતના મેં પૂજા કરી હતી તમે પણ એવી જ રીતના પૂજા કરો. લક્ષ્મીજીએ કીધું, તમે કેવી રીતના પૂજા કરી હતી? તો કે મેં એક હજાર કમળ દ્વારા મહાદેવની પૂજા કરી હતી, અને મેં મહાદેવની એક હજાર કમળ દ્વારા પૂજા કરી તો મહાદેવે મારી પણ પરીક્ષા કરી હતી, અને પછી એ એક હજાર કમળમાંથી એક કમળ ઓછું થઈ ગયું હતું, મેં મારી આંખ કાઢી અને શિવલિંગ ઉપર ચડાવી દીધી હતી. તો તમારી પણ કદાચ પરીક્ષા કરે, તમે પણ કમળથી પૂજા કરો. લક્ષ્મીજી કહે, કાંઈ વાંધો નહીં, હું પણ મહાદેવની પૂજા કરું. શિવ મહાપુરાણની બહુ સરસ મજાની કથા છે. માં લક્ષ્મીજી બહુ સુંદર મજાની પાર્થિવ શિવલિંગને નિર્માણ કરી અને મહાદેવની આગળ બેસી અને મહાદેવની ઉપર એક હજાર કમળથી પૂજા કરવા લાગ્યા. એક પછી એક કમળ ચડાવવા લાગ્યા. ભગવાન શિવજીને પરીક્ષા લેવાનું મન થયું, એટલે જેવી વિષ્ણુ ભગવાનની પરીક્ષા લીધી એવી જ લક્ષ્મીજીની પરીક્ષા લીધી. મજાની વાત જો, લક્ષ્મીજીએ એક હજાર કમળ હતા ને એમાંથી એક કમળને અદ્રશ્ય બનાવી દીધું. નવસો ને નવ્વાણું કમળ ચડાવ્યા પછી એક કમળ ઓછું રહ્યું. લક્ષ્મીજી ચિંતા કરે છે, નારાયણ ભગવાન તો કમલ નયન કહેવાય, એટલે પોતાની આંખ કમળ રૂપ ચડાવી દીધી, તો મારે શું ચડાવવું? લક્ષ્મીજી કહે, જ્યાં સુધી પૂજા પૂરી ન થાય ત્યાં સુધી મહાદેવ પ્રસન્ન પણ ન થાય, અને એક મંત્ર હજી બાકી છે, તો મારે શું ચડાવવું જોઈએ? એ જ સમયે લક્ષ્મીજી ખૂબ વિચાર કરે છે અને છેલ્લે વિચાર કર્યો કે મારું હૃદય છે ને એ મહાદેવને અર્પણ કરી દઉં.
એ જ સમયે લક્ષ્મીજીએ પોતાની છાતીનો ભાગ, પોતાનું સ્તન જે હતું એ કાપી અને મહાદેવના શિવલિંગ ઉપર ચડાવી દીધું. એ મહા પોતાનું સ્તન કાઢી મહાદેવના શિવલિંગ ઉપર ચડાવ્યું એટલે એમાંથી એક વૃક્ષ ઉત્પન્ન થયું, એનું નામ છે બીલીનું ઝાડ. એટલા માટે આ બિલ્વાષ્ટકમમાં લખેલું છે, લક્ષ્મી સ્તનશ્ચ ઉત્પન્નમ મહાદેવ સચ પ્રિય.
બિલ્વવૃક્ષં પ્રયચ્છામિ એક બિલ્વં શિવાર્પણમ.
લક્ષ્મીજીએ પોતાની છાતી કાઢી, સ્તન કાઢી મહાદેવના શિવલિંગ ઉપર ચડાવી દીધી. લક્ષ્મી સ્તનશ્ચ ઉત્પન્નમ મહાદેવ સચ પ્રિયમ. એ લક્ષ્મીજીના સ્તનમાંથી એક સુંદર મજાનું વૃક્ષ ઉત્પન્ન થયું, એનું નામ છે બીલીનું ઝાડ. તમે બીલીનું ઝાડ જુઓ ને, તમે બીલીનું એમાં જે ફળ આવે એને શું કહેવાય? બીલા. આ બીલાને તમે જોજો ને તો બરાબર એક સ્તનના આકારનું હોય ને એવું જ ફળ હોય, સ્તનના આકાર જેવું જ ફળ હોય. અને માં લક્ષ્મીનો ભાવ કરવામાં આવ્યો છે અને એ મહાદેવને બહુ પ્રિય છે. મહાદેવ બીલીપત્રને એટલા માટે પોતાની સાથે રાખે છે, પોતાને ગમતું રાખે છે. લક્ષ્મી સ્તનશ્ચ ઉત્પન્નમ મહાદેવ સચ પ્રિય.
બિલ્વવૃક્ષં પ્રયચ્છામિ એક બિલ્વં શિવાર્પણમ.
તો મહાદેવ પ્રસન્ન થઈ ગયા. લક્ષ્મીજીને કીધું, હું તમારી ભક્તિથી બહુ રાજી થયો છું, તમારે શું જોઈએ છીએ? લક્ષ્મીજીએ કીધું, મેં તમને મારું હૃદય અર્પણ કર્યું છે, તો મારી એવી ઈચ્છા છે, સાંભળજો કથા, કે તમારા હૃદયમાં જે છે ને એ મારે જોઈએ છે. શિવજી કહે કે મારા હૃદયમાં તો નારાયણ છે, તો કે મારે એ જ જોઈએ છે, મારે એ જ જોઈએ છે. ભગવાન શિવજી રાજી થઈ ગયા અને લક્ષ્મીજીને કીધું, ઠીક છે, લ્યો તમે નારાયણ હારે લગ્ન કરો. લક્ષ્મી નારાયણના લગ્ન થયા, જય જયકાર કરો. બોલો લક્ષ્મી નારાયણ દેવ.
એવ કી જય.